દેશ વિદેશના પ્રવાસીઓમાં કચ્છ જિલ્લો આજે ખૂબ પ્રખ્યાત થઈ ગયો છે. કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરતા ઘણા સ્થળો અહીં બનાવવામાં આવ્યા છે. કચ્છના મહેલોની વાત કરીએ તો અહીં અનેક મહેલ આવેલા છે, જેમાં શરદબાગ પેલેસ 1991 સુધી કચ્છના અંતિમ રાજા મદનસિંહજીનું નિવાસ હતું. કચ્છના અનેક રાજવીઓના ઐતિહાસિક વૈભવનો સાક્ષી, હમીરસર તળાવ સામે આવેલા ખેંગારજી પાર્કની નજીક અને કચ્છના છેલ્લા રાજવી જેમનું નિધન 1991માં યુનાઇટેડ કિંગડમ ખાતે થયું હતું, એવા મહારાવ મદનસિંહજી સાહેબની રાજવાટિકા તરીકે ઓળખાતું શરદબાગ પેલેસ, ઔષધિ અને જડીબુટ્ટીઓથી છલકાતું લીલુંછમ બાગ આ મહેલની શાન છે. કચ્છના ઇતિહાસકાર પ્રમોદભાઈ જેઠી શરદબાગ વિશે જણાવતા કહે છે કે શરદબાગ પેલેસ મુખ્યમથક ભુજમાં આવેલું છે, જેને પીળો બંગલો પણ કહેવામાં આવે છે. કચ્છના મહારાવ મદનસિંહજી સાહેબની રાજવાટિકા તરીકે ઓળખાતું હતું. આ શરદબાગ પેલેસમાં લીલુંછમ બાગ કચ્છ જ નહીં, પરંતુ વિદેશમાં બોટોનિકલ ગાર્ડન તરીકે ખ્યાતિ પામ્યું હતું. જો કે કચ્છમાં આવેલ ભૂકંપમાં આ રાજમહેલને ઘણું નુકસાન થયું હતું. મહારાવ મદનસિંહજીને બાંધકામનો શોખ હતો. શરદબાગ પેલેસ બે માળનો છે. પ્રખર તાપ પણ આ મહેલમાં પ્રવેશી શકે નહીં તેવા ઘટ્ટ વૃક્ષો અહીં જોવા મળતા હતા. મદનસિંહજી મહેલની બાજુમાં આવેલ આંબાના વૃક્ષની છાયામાં દરરોજ બિરાજતા હતા. પેલેસની બાજુમાં મહારાવ મદનસિંહજીએ એનેક્સીનું બાંધકામ કરાવ્યું હતું, જેમાં ગેસ્ટ માટે રૂમ, ઓફિસ, ડાઇનિંગ રૂમની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. હાલ અહીં મ્યુઝિયમ જોવા મળે છે. પર્યટકો અહીં મુલાકાત લે છે. અહીં સોના ચાંદીની અનેક વસ્તુઓ રાખવામાં આવી છે, જેમાં કચ્છી નકશીકામ જોવા મળે છે. આ સિવાય રાજાને શિકારનો શોખ હતો તે પણ જાણી શકાય છે. હાથીદાંત જે તેમણે આફ્રિકામાં શિકાર કરેલ છે તે પણ જોવા મળે છે. જૂના ઘડિયાળ, સિક્કા, કિંમતી વર્કના આભૂષણો વગેરે જોવા મળે છે. અહીં રાજ પરિવારના ફોટોઝ પણ રાખવામાં આવ્યા છે. મહત્વનું છે કે કચ્છના વનસ્પતિ શાસ્ત્રી જયકૃષ્ણ ઇન્દરજીએ અહીં વનસ્પતિ ઉગાડી હતી, જે બોટોનિકલ ગાર્ડન દેશ વિદેશમાં પ્રખ્યાત છે. આજે પણ અહીં નર્સરી જોવા મળે છે. પ્રી વેડિંગ શૂટ માટે અનેક લોકો અહીં આવે છે. શરદબાગમાં આજે પણ પ્રવેશ કરતા શાંતિ અને ઠંડકનો અનુભવ થાય છે. કચ્છના અનેક રાજવીઓના ઐતિહાસિક વૈભવનો સાક્ષી, હમીરસર તળાવ સામે આવેલા ખેંગારજી પાર્કની નજીક અને કચ્છના છેલ્લા રાજવી જેમનું નિધન 1991માં યુનાઇટેડ કિંગડમ ખાતે થયું એવા મહારાવ શ્રી મદનસિંહજી સાહેબની રાજવાટિકા તરીકે ઓળખાતું આ શરદબાગ પેલેસ, ઔષધિ અને જડીબુટ્ટીઓથી છલકાતું લીલુંછમ બાગ માત્ર કચ્છ જ નહીં, પરંતુ દેશદેશાંતરમાં બોટોનિકલ ગાર્ડન તરીકે ખ્યાતિ પામ્યું હતું અને મદનસિંહજી મહારાવના મૃત્યુ બાદ આ રાજમહેલને પેલેસમાં પરિવર્તિત કરી નાખવામાં આવ્યું હતું.